સેલવાસ સામરવણી ગામે આબાપાડા ફળીયા ખાતે રાત્રિના સમયે એક વાછરડા પર હુમલો થયો હતો, જેના પગલે એમના ઘરના ઢોરો અવાજ કરતા ઘરના જાગી ગયા હતા અને બહાર જઈને જોતા એક વાછરડા પર કોઈ જાનવર દ્વારા હુમલો થયો હોય એવું જણાવ્યું હતું. વાછરડાના ગળાના ભાગે લોહી અને ખરોચના નિશાન જોતા તેઓ ડરી ગયા હતા. બીજા દિવસે સવારના પશુપાલકના ડોક્ટરને બોલાવીને વાછરડાને દવા કરાવી હતી, ત્યારે ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવા નિશાન તો માત્ર દીપડાના જ હોઈ શકે. વાત સાંભળી ફળિયાના લોકો ચિંતામાં મુકાયા હતા. ઘરના લોકોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગના અધિકારી કિરણ પરમાર તેમની ટીમ સાથે ઘટનાસ્થળે પહોંચી સમગ્ર ઘટનાની હકીકત જાણી વન વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ કરતા તેઓએ દીપડાના નિશાન હોવાનું જણાવ્યું હતું. વન વિભાગના અધિકારીઓ દ્વારા જણાવ્યું છે કે રાતના સમયે અમારી ટીમ તપાસ કરશે અને જો દીપડો ફરી વાર દેખાશે તો તેને પકડવા માટે પ્રયાસ કરાશે.
સામરવણી આંબાપાડામાં અમને કોલ આવવામાં આવ્યો કે દીપડાનો જે એટેક હોય એવું એમને લાગ્યું, એટલે એમણે કોલ કર્યો. સાઈડ પર અમે ફોરેસ્ટની ટીમ આવીને ચેક કરતાં એવું લાગે છે એના ગળામાં દીપડાએ બચકા ભરવાની કોશિશ કરેલી, બધા ગાય એકી સાથે અવાજ કરવાથી દીપડો ભાગી ગયેલો એવું લાગે, પણ ખાતરીથી દીપડો નહીં કહી શકાય, પણ એના જે દાંત બહુ ઊંડા ગયેલા છે એટલે દીપડાના બચ્ચું હોવાની શક્યતા હોઈ શકે. તો મારી અહીંના ગામના લોકોને અપીલ છે કે સાંજના સમયે થોડાક બાળકોનું ધ્યાન રાખે. થોડા દિવસ આ ઉનાળાનો સમય નીકળી જાય એટલે એના રસ્તે પાછું પોતાની જગ્યાએ નીકળી જશે. અહીંયા આજુબાજુ આપણું આની અગાડી મસાટને આ લુહારીનું જંગલ આવેલું છે, નદી આવેલી છે, એટલે આ ઉનાળામાં પાણીની શોધમાં એ આ ગામ પહાડામાં નજીક આવી ગયો હશે, તો એ થોડા સમયમાં પાછો એની જગ્યાએ નીકળી જશે.
મારું નામ દિનેશભાઈ. મારું ઘર અહીં આંબા પાડામાં આવેલું છે અને વાછરડા ગાય એ બધું છે. તો રાતના દીપડો આવેલો એવું લાગે. રાતના બધા અડડાયા ડોબા એટલે નીકળી ગયું એવું લાગે. ગળામાં બચકો ભરેલો અને નીકળી ગયેલું એવું લાગે.
શું લાગે, દીપડો હોય શકે કે અન્ય કોઈ?
દીપડો જ હશે.
ફોરેસ્ટની ટીમ આવી ઘટના સ્થળે?
ફોરેસ્ટમાં પેલું જાણ કરવાથી ફોરેસ્ટવાળા ઘરે આવીને તપાસ કરી.
ફોરેસ્ટ ઠીક.
દવાખાને ગયો એટલે ડૉક્ટર બી આવેલા હતા. દવા, ઇન્જેક્શન આ બધું આપ્યું છે અને દવા ચાલુ છે એની.